અને યાત્રાધામ બહુચરાજીમાં ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ઐયર રેસ્ટોરન્ટમાં ફૂડ વિભાગ ટીમની તપાસ, સડેલા બટાકા, બટર સહિતના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. અન્ય ચીજવસ્તુઓના સેમ્પલ લઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે રેસ્ટોરન્ટ સ્વચ્છ ન થાય ત્યાં સુધી બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે કેટલાક એવા પદાર્થો ત્યાંથી મળી આવ્યા. વિભાગની ટીમ ત્યાં પહોંચી ત્યારે તેમને તપાસ દરમિયાન સડેલા બટાકા ત્યાંથી મળી આવ્યા. બટર સહિતના જથ્થા કે જે ખાદ્ય પદાર્થ ખાવા લાયક નહોતો એવા જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. યાત્રાધામ બહુચરાજીમાં ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ઐયર રેસ્ટોરન્ટ ફૂડ વિભાગ, આ રેસ્ટોરન્ટમાં ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી રેસ્ટોરન્ટ કે જ્યાંથી સડેલા બટાકા મળી આવ્યા અને બટર સહિતના જથ્થાનો નાશ કરાયો. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે જોડાયા છે. મુકેશ, બહુચરાજીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે, શું વધુ વિગતો આ મામલે?
ચોક્કસથી રાધા, આપને ખાસ જણાવું તો વાત કરીએ તો જે તહેવારો આવી રહ્યા છે અને તહેવારોની અંદર અનેક પ્રકારની જે ફૂડમાં જે છે ગોલમાલ જે છે થતી હોય છે, જેના કારણે ખાસ વાત કરીએ તો Mehsana ફૂડ વિભાગની ટીમ એટલે કે જે વિજય ચૌધરી ફૂડ અધિકારી છે એમની સાથેની ટીમ જે છે આજે બહુચરાજીની અંદર ખાસ તપાસ હાથ ધરી હતી. જેની અંદર ખાસ વાત કરીએ તો એક ઐયર રેસ્ટોરન્ટ નામની જે દુકાન હતી ત્યાં રેસ્ટોરન્ટ હતી ત્યાં જઈ અને ત્યાં તપાસ કરવામાં આવી તો ત્યાં સડેલા બટાકા છે, ગ્રેવી પણ જે કહી શકાય અખાદ્ય હતી, તેમજ અન્ય બટર જે છે આ તમામ અખાદ્ય વસ્તુ જણાતા ખાસ તેના સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો હતો. સાથે સાથે અમને ખાસ જે છે સૂચના પણ આપવામાં આવી છે કે સ્વચ્છતાની માં કાળજી ન લેતા હોવાથી જ્યાં સુધી સ્વચ્છતા જે કહી શકાય ના કરવામાં આવે ત્યાં સુધી જે રેસ્ટોરન્ટ છે એને બંધ રાખવાની પણ મૌખિક જે રજૂઆત કરી છે અને સૂચના પણ આપી છે. સાથે સાથે વાત કરીએ કે તમામના નમૂના લઈ અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. જી.
જી મુકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.